જે કંઈ મહાપુરુષો દૂર દૂરથી આવીને જે કંઈ દર્શનનો આપણને જે લાભ મળ્યો છે એમના પણ શરણોમાં અમારા કોટી કોટી વંદન છે. અને સદગુરુ મહારાજની અસીમ કૃપા આપણી ઉપર છે કે રાત દિવસની એની અસીમ કૃપા આપણી ઉપર વરસી રહી છે. અને આજે આપણે જે આનંદ કરવી છે એ આપણા સદગુરુ મહારાજનો પ્રતાપ છે બાપા. આજે ઘણું નથી બોલવું પણ છતાં બોલાઈ જાય છે, નથી બોલવું છતાં બોલાઈ જાય છે. એનું કારણ શું છે કે મહારાજે કીધું એમ રહેવાતું નથી, કારણ કે સત્ય સ્વીકારવું એ બહુ અઘરું છે અને અસત્ય અસત્ય સ્વીકારવું એ બહુ સહેલું છે. અસત્ય શબ્દો કોઈ પણ હોય તો તરત સ્વીકારાઈ જાય છે, પણ સત્ય શબ્દ જે કાંઈ ગુરુ મહારાજે આપ્યો છે એ સ્વીકારાતો નથી આપણથી, કારણ કે આપણોમાં કાંકનું કાંક ઘટે છે. સંતો મહાપુરુષોને ઊભા થઈને જો કહેવું પડતું હોય, જો એની વેદના જો બોલતી હોય તો એમાં કાંક આપણામાં કાંક ઘટતું હોય છે. ભગવાન આપણને સદગુરુ મહારાજે જે આપ્યું છે એમાં શું ઘટે છે આપણે એ વિચારવાનું કે આજે સંતોને કહેવું પડે છે આપણને, એની બહુ એને ભાવ કેટલો હશે, એનો પ્રેમ કેવો હશે અને ક્યાં આપણને એ પોગાડવા માંગે છે, ક્યાં લઈ જવા માંગે છે આ સંતો અને આપણે ક્યાં જવા માંગ્યું છે એ પોતે પોતાને વિચાર કરવો પડશે. જ્યાં લગી પોતે પોતાનો વિચાર નહીં કરી ત્યાં લગી આ જ્ઞાન સમજાય એવું નથી, કારણ કે આ જ્ઞાન છે એ બહુ અઘરું છે પાછું, અને જો સમજાય જાય ને તો બહુ સહેલું પણ છે. સદગુરુ મહારાજે એવી શક્તિ આપી છે આપણને કે દુઃખમાં પણ જો આ સમજાઈ જાય ને તો આનું દુઃખ વિસરી જાય, રહેતું નથી. દુઃખની તાકાત નથી આપણી પાસે ઊભું રહી કે એમ. એ પોતાને અમને જાતે અનુભવ થયો છે કે આજે અમે જે અહીંયા આનંદ કરવા આવ્યા છીએ, જે આનંદ કરવી છે, અને અમારો પરિવાર જે પાંચ દિવસથી આનંદ કરતો હતો એનો અમને અનુભવ થયો કે આજે અમને આ ગુરુ મહારાજ ન મળ્યા હોત તો અમે રબારિકાની અંદર આજ રોતા હોત, ખૂણામાં બેસીને રોતા હોત. આજે મેં પૂનમ શું છે એની પણ અમને ખબર ન હોત. પણ સદગુરુ મહારાજે એવું રેડ્યું છે, એવું આપ્યું છે, અણમોલ વસ્તુ આપી છે કે મેં મારા પરિવારને બેસીને સમજાવી દીધો કે આ આપણું કાંઈ છે જ નહીં, જે કાંઈ હતું એનું હતું ને એ લઈ ગયો છે. હું આપણે રોવું, કોને રોવાનું છે અને રોઈને શું કરશું? આ સદગુરુ મહારાજનો શબ્દ જ્યારે મળ્યો ને ત્યારે મારું પરિવાર જ આનંદ કરે છે અને આનંદ કરતો કરી દીધો ગુરુ મહારાજે. આ કાંઈ જેવી તેવી હદની વાત નથી, પણ આપણામાં કીધું કે જેને સંત સમાગમ સાચો હોય વાલીડાને વાદ વિવાદ ન હોય. અરે આપણામાં કેટલો વાદ વિવાદ છે, આપણે સત સમાગમ સાચો કરવી છે, નથી કરતા એવું પણ નથી. રાત દિવસ સંતો મહેનત આપણી પાછળ કરે છે, એને કોઈ સવારત નથી, કોઈ લેવડ દેવડનો ધંધો નથી. એને એનો સમય આપણને જેટલો જોઈએ એટલો આપણને આપે છે, પણ આપણે લઈ શકતા નથી. એ આપણામાં ઘટે છે. હે, આપણામાં કેમ આ બધું ઊભું થાય છે, કેમ સમજાતું નથી? એક જ ગુરુના બાળક છે, એ અલગ અલગ કોઈ આપણો ગુરુ નથી, છતાં આપણને કેમ અલગ અલગ બધું સમજાય, કેમ સમજાતું નથી?
કેમ આપણને ગળે ઉતરતું નથી કે કાંક ને કાંક હું પણ પડ્યું છે, કાંક ને કાંક જાણપણું હોય, કાંક મને એવું નથી થઈ ગયું કે મને કાંક જાણવા મળી ગયું છે, મને કાંક ખબર પડી ગઈ. પણ સદગુરુ પરમાત્માએ કીધું કે આ ગુરુ મહિમા એટલો મોટો છે કે આ મુખે વર્ણન કર્યો ન જાય, આ બોલાય એવો નથી, આ દેખાય એવો નથી, આ સંભળાય એવો નથી, આનો કેવલ અહેસાસ કરી શકવી, આનો અનુભવ કરી શકવી. આપણે સદગુરુ મહારાજના શબ્દનો અનુભવ કરવાનો છે અને અનુભવ છે ને એ સદગુરુ મહારાજનો દેશ છે. અનુભવ થકી આપણે સમજશું અને અનુભવ જ્યારે આપણને પોતાને થશે, પોતે અનુભવ કરશું તો આવા સંતોનો સથવારો છે ને ક્યારેય છોડવાની ઈચ્છા નહીં થાય આપણને. આ નહીં થાય એનું કારણ જ એ છે કે આપણે આનો અનુભવ નથી કરતા. આ વસ્તુ આપણે કહીએ છીએ, આપણે બધા બોલવી છે કે તન મન ને ધન સદગુરુને અર્પણ કરેલું છે એમ, પણ પોતે પોતાને આત્મા ઉપર હાથ રાખીને ક્યારેક પૂછજો કે મેં આમાં શું ગુરુ મહારાજને આપ્યું છે? મેં મારું તન આપ્યું, મારું મન આપ્યું કે મારું ધન આપ્યું, મેં આપ્યું છે શું? આમાંથી મેં કેટલું દીધું ગુરુ મહારાજને? ક્યારેક પોતે પોતાની ઉપર સંતો કહે છે કે પોતે પોતાની હારી વાત કરો. એ એમને એમ નથી કહેતા, એ વાત કરવા એટલે કહે છે કે મેં પૂછો કે આમાં આપણે શું આપ્યું છે? આ તો જેને આપ્યું છે ને એની બલહારીમાં આપણે જીવવી છીએ, એના સાનિધ્યમાં આપણે આનંદ કરવી છે. આ સંતો મહાપુરુષે આપ્યું છે ને એના આનંદમાં આપણે આનંદ કરવી છે. જે આપણો આનંદ કાંઈ થતો નથી. આનંદ કરવો હોય તો મહારાજે કીધું એકલા પણ આનંદ થાય, એકલા આનંદ થાય, જ્યાં ઊભા હોય ના આનંદ થાય, જ્યાં બેઠા હોય ના પણ આનંદ થાય. પણ એ આનંદ સ્વરૂપ આપણે પારખવું પડે. પહેલા તો આપણે સદગુરુ મહારાજનું જે સાનિધ્ય મળ્યું છે, જે સદગુરુ મહારાજનો શબ્દ મળ્યો છે અને જે સદગુરુ મહારાજના ઘાટે આપણે ઊભા રહી ગયા છે ના આપણી મોટી ભૂલ છે. અને ગુરુ મહારાજે સોખવટ કરી હતી કે તમે મને ગુરુ માનતા નહીં, છતાં આપણે હજી એમાં કાંઈક ભૂલ ખાઈ છીએ. ગુરુ તો બધામાં બેઠો છે અને કેમ આપણને એક જ સાનિધ્યમાં બધે દેખાતો નથી? ધીરુ મહારાજ છે, અજીત મહારાજ છે, ખોડા મહારાજ છે, ડાયા મહારાજ છે, આ બધા આપણા સંતો છે. બધામાં ગુરુ મહારાજ બિરાજમાન હાજરો હાજર હોકારા કરે છે, પણ છતાં આપણો ભાવ ક્યાંક ને ક્યાંક અલગ પડ્યો હોય છે, એક ભાવમાં નથી થતા. જ્યાં લગી આપણો એક ભાવ ન હોય ને ત્યાં એક સ્વરૂપ દેખાય એવું નથી. એક જ સ્વરૂપ ક્યારે દેખાય કે દ્રષ્ટિ સદગુરુ મહારાજે આપણને આપી છે જોવાની, કે જ્યાં જોવો ના હું નો હું છું, બીજો છે જ નહીં. જ્યાં જોવો ના તું નો તું છો, બીજો નથી. અને જ્યાં આપણે ગુરુ મહારાજની દ્રષ્ટિએ જોઈએ તો જ્યાં જોઈને આપણો ગુરુ મહારાજ બિરાજમાન છે, છે ને છે. એમને એમ ગુરુ મહારાજે આપ્યું નથી, પુરાવો લઈને આપ્યું છે આપણે. કે કૃષ્ણ ભગવાને કીધું કે હોની અણી મેં એટલી મારી વગરની જગ્યા ખાલી નથી. તારે આપણે એ તો સમજી લેવું પડે કે મારા ગુરુ મહારાજ ક્યાં ન હોય. બધે મારા ગુરુ મહારાજ બિરાજમાન હાજરો હાજર છે, હોકારા કરે છે, ખાય છે, પીવે છે અને બોલે છે અને આપણને સમજાવે છે, છતાં આપણે ના ઊભા રહી શકતા નથી. મહારાજે કીધું કે જ્યાં મળ્યું છે ના ગોતશું ને તો જ આપણને મળશે. કુવા કરવો હોય તો એક ખાડો અહીંયા કરવી કે એક અહીંયા કરવી કે એક અહીંયા કરવી તો પાણી ન થાય, પણ એકને એક જગ્યાએ જો કૂવો કાયા રાખવી ને અને ખોદે રાખવી ને તો એકસો ને દસ ટકા ના પાણી આવે, આવે ને આવે. આ બીજ વાવેલું વર્તે ન જાય, ન જાય, ન જાય, ગેરંટી.
પણ એ બીજ વાવ્યું છે, વિશ્વાસ જાણે ગુરુ મહારાજે કે આ બીજ ઉગે, એ ઉગ્યા વગર ન રહે. એવું ગુરુ મહારાજે બીજ એક એક છોડમાં વાવ્યું છે. એક જગ્યાએ વાવ્યું ને એક જગ્યાએ નથી વાવ્યું એવું પણ નથી. અજીત મહારાજને જે બેસીને સમજાવ્યું એ જ આપણને બેસીને સમજાવ્યું છે. જે એને આપ્યું છે એ જ વસ્તુ આપણને આપીશ, અલગ બેહારીને ક્યાંય આપી નથી. અને એનો ભાવ તમે જુઓ કે કોઈ પણ આપણા સંતો ભક્તો સુરત જાય તોય ભલે ને અહીંયા આવી તોય ભલે, એક જ હરખો ભાવ, એક જ હરખી એની દ્રષ્ટિ. એમાં ક્યારે મેં આજ પાંચ વર્ષમાં મેં કોઈ દી ફરક ભાળ્યો નથી. અને હું તો એને માની લીધું કે મને મારો જે ભગવાન મળ્યો એ હવે મને બીજો મારો ઠાકર ક્યાંય મળે એમ નથી. રબારિકાની શેરીમાં આટા મારીને એ એવો છે અને એનો મને આનંદ છે, કારણ કે જે નહોતું ધાર્યું એવું મારા સદગુરુ મહારાજે કર્યું છે. અમારી કોઈ હેસિયત નથી કે અમે કરી શકવી, અમે બોલી શકવી એવી પણ અમારી હેસિયત નથી. અમને કોઈ ઓળખતું પણ નહોતું. અને આજે એક મારા ગુરુ મહારાજનો શબ્દ થકી મને આજ આ માયક હાથમાં આવ્યું અને પાંચ શબ્દ ગુરુ મહારાજના ભાવથી બોલવાના મને મોકો આપ્યો છે. પણ જે કાંઈ આપ્યું છે ગુરુ મહારાજે એમાં કાંઈ ઘટે એવું નથી. એટલે ગંગા સતી માએ કીધું કે શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ જેના બદલે નહીં વર્તમાન. કે આવા સાધુને જો એક ફેરી નમી જાય ને આનું વર્તમાન ક્યારે બદલે એવું નથી. ખાલી માથે હાથ મેકી દે ને બસ કાયા હોનાની બની ગઈ, એમાં કાંઈ ઘટે એવું જ નથી. પણ આપણે મેકવા દેવો કે ન દેવો એ આપણે દ્રષ્ટિની વાત છે. આપણે શું માનવું છે? જ્યાં લગી આપણને દેહ દેખાતા હશે કોઈ પણના સંતોના, ત્યાં લગી આ શબ્દ ઠેરાય એવો નથી. કારણ કે આ તો સિંહણનું દૂધ છે. મહારાજે શબ્દો માર્યા ને એ કાંઈ જેવા તેવા નથી માર્યા, તો જેને લાગે ને એને આર પાર ઉતરતા હોય છે. અને એ વિંધાઈ ગયેલો હોય ને રાત દિવસ રોતો હોય છે, એને ઊંઘ ન આવે, એની ઊંઘ ઉડી જાય, એને જગાડવો ન પડે, એ જાગેલો જ હોય, એને જગાડવા ન પડે. જે ઊંઘમાં હજી હોય ન રહેતા. હું તો કાયમ માટે મારા ગુરુ ભાઈઓને કહું છું કે જે મળ્યું છે એ અનમોલ વસ્તુ મળી છે. આ વસ્તુ ગોતવા માટે ગમે ના જાશું તો મળશે નહીં, પૈસા ખર્ચે બધું મળશે આપણને, પણ જે સદગુરુ મહારાજે જ્ઞાન આપ્યું છે ને એ જ્ઞાન ક્યાંય મળશે નહીં, એ જ્ઞાન નહીં મળે. અને જો આ સમજણ ઘરમાંથી જાય છે ને તારા જોયા જેવી થાય છે. સદગુરુ મહારાજનું જ્ઞાન એક સમજણનું છે કે ઘરમાં પરિવારમાં કેવું જીવવું, મારે કેવી રીતે રહેવું. અને એટલો જ અનુભવ હું કરી શકું કે આજથી ચાલીસ વર્ષ પહેલા મારો જન્મ થયો હતો ત્યારે હું કેવો હતો અને બીજો જન્મ મારો સદગુરુના શરણે થયો છે અને એ જન્મ મારો હું જોઉં છું ને ત્યારે મને કાંઈક અલગ લાગે છે. આ મારો પરવાનો બદલી નાખ્યો ગુરુ મહારાજે કે જે હું હતો ને એ નથી, અત્યારે હું નથી ને એ દેખાવ છું. આજે મારા ગુરુ મહારાજે મારી ઉપર એટલી કૃપા કરી છે, મારે જાજુ બોલવું નથી, પણ અજીત મહારાજના શબ્દો એવા હતા ને મારથી બેઠા બેઠા પણ નહોતું રહેવાતું. પણ મહારાજ ક્યાંક ને ક્યાંક અમારી કસાય હોય, કાંઈક અમારી સમજણમાં પણ ફેર હોય, પણ તમે નહીં સુધારો તો અમને સુધારશે કોણ? તમે જો નહીં સુધારો તો અમને કહેશે કોણ? અને તમે જો અમને માયકમાં રોકશો નહીં તો રોકશે કોણ અમને? કારણ કે અમે તો બે ફાર્મ હાલવાવાળા જ હતા.
મહારાજે કીધું કે ગાડર બકરાના ટોળા હોય એ ગમે ના નીકળી જાય, મારે હું શું વાત કરવો પડે, મહારાજ એમ નીકળી જ જતા હતા. પણ અમને તો સિંહ જેવા બનાવી દીધા ગુરુ મહારાજે. હવે અમને કોઈની બીક જ નથી અને જગતને ને ભગતને ક્યારેય બનતું નથી બાપા. બહુ જગતમાં રહેશું તો આ વસ્તુ આપણે કરી શકવી એમય નથી. જગતની સામું જોશું તો આપણે આ વસ્તુનું પાલન પણ નથી કરી શકવી એમ, કારણ કે માણસ બે મોઢે બોલવાના છે. અમે વીસ વર્ષના દીકરાની પાછળ મેં ભજન રખાવ્યું તો વાણા બોલે પણ છે કે આ લોકોને ગુરુ મહારાજમાં હું ભાળી ગયા છે કે હું ભજન કરે, પણ એને ચોખ્ખા શબ્દમાં કીધેલું છે કે મારો ભગવાન આવીને તિલક કરી જાય ના એને કોઈ દિવસ અસરગતિ ન હોય, એને સદગતિ જ હોય, એને સતગતિ જ થાય, એને અસરગતિ ન થાય, એના હાથથી તિલક થઈ ગયું. કારણ કે અમે કરવી એની પહેલા તો મારો ભગવાન ન કરી લે એને તિલક, એને અસરગતિ ન થાય. આ તો અસરગતિએ ન જવું હોય, અધોગતિએ ન જવું હોય ને તો આવા સંતોનું શરણ સેવી લેજો. હજી કોક કોક બાકી હોય તો હજી ભૂલ ન ખાતા, હજી ગોતી લેજો. આપણો કોઈ દાવો નથી કે અમારામાં જ આવજો એમ, પણ ક્યાંકનું ક્યાંક ગોતી લેજો બાપા. ભજન વગર ક્યાંય સતી ગતિ મળે એમ નથી. બાકી અસરગતિમાં જવાવાળા જીવ તો ઘણા છે. વધારે કાંઈ બોલવામાં ભૂલ થઈ હોય તો સદગુરુનો બાળક માનીને મને માફ કરજો. સદગુરુ મહારાજની.